નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Padkar ન્યૂઝ. વડનગરથી ડાબું નવીન રૂટ પર થઈને બસનો શુભારંભ કરવામાં આવ્યો. વડનગર તાલુકાના કરશનપુરા ગામના પરા અંબાપુરામાં છેલ્લા કેટલાય સમયથી શાળામાં જતા વિદ્યાર્થીઓને બસની તકલીફ પડી રહી હતી, જેને પગલે કરશનપુરા ગામના મહિલા સરપંચની રજૂઆતને લઈ આજરોજ વડનગર એસટી ડેપો દ્વારા વડનગરથી ડાબું અંબાપુરા થઈને નવા રૂટની બસનો શુભારંભ કરવામાં આવ્યો, જે બસનો સમય સવારે 9:30 વાગ્યાનો રાખવામાં આવ્યો છે. આ શુભારંભમાં વડનગર તાલુકાના કરશનપુરા ગામના આગેવાનો અને સરપંચ ગોમતીબેન હાર્દિકકુમાર ઠાકોર, પંચાયતના સભ્યો તેજાજી ઠાકોર, અમૃતજી ઠાકોર, દલપુજી ઠાકોર, અનાજી ઠાકોર, મદારજી ઠાકોર, મેઘાજી ઠાકોર અને ગ્રામજનો ખૂબ જ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને મોઢું મીઠું કરીને નવીન બસનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને ગ્રામજનો અને વિદ્યાર્થીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.
એનું શુભારંભ શરૂઆત થઈ તો શું કહેવા માગો છો?
કહેવાનું એટલું કે કરસનપુરા ગ્રામ પંચાયતના પેટાપરા ઓબાપુરા ગામની અંદર બક્ષીપરનું જે પરું આવેલું છે, ત્યાં આગળ કરસનપુરા, સિપોર, વડનગર, ઉનાદ અને અન્ય સ્થળે જે શિક્ષણ માટે જતા બાળકો માટે બસની સુવિધા નથી અને બસની સુવિધા હતી પણ અમુક જગ્યાએ બસો નથી જતી. એના માટે આપણે જે તે શાળામાં ઉનાદમાં દાખલા તરીકે ભણતા વિદ્યાર્થીઓ માટે મેં પ્રિન્સિપાલ સાહેબને વિનંતી કરી તો એમને મને લેખિતમાં લેટર લખી અને હું મારા કરસનપુરા ગ્રામ પંચાયતના સરપંચ શ્રી ગોમતીબેનને વાત કરી તો એમને બી લેટર લખી અને અમે ડેપો મેનેજરના જોડે ગયા. અંકિતભાઈ મેનેજરશ્રીના આગળ અમે રજૂઆત કરી. એમનો સ્વભાવ, એમના વિચારો સાથે અમને મનમેળ થયો અને એમને તરત અમારી અરજી મંજૂર કરી દીધી અને જે ઉના બસ નથી જતી એ બસના આજથી શુભારંભ કરાવરાયો છે. ડ્રાઈવર મિત્રો અને કંડક્ટર મિત્રોને સાથે આજે અમે બધા ગામના સમસ્ત ગામને ભેગા કરી અને ગાળ ધાણા અને જે રીતના મોં મીઠું કરાવીને આજે શુભારંભ કરાયો છે. કહેવાનું બસ એટલું જ કે આવી રીતના જો અધિકારીઓ એકબીજાની વેદના સમજી અને આ સારું કામ કરતા હોય તો આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનું જે સપનું છે વિકસિત ભારત, એ જલ્દીથી પૂરું થઈ જશે. અને હું આશા રાખું છું કે દરેક ગામ
ગ્રામ પંચાયત જે અબાપુરા એમાં નવી એસટીનું શુભારંભ થયું તો શું કહેવા માગો છો?
અમારું એ કહેવું છે કે જે બાળકોને શાળામાં જવા માટેની મોટી સુવિધા, એમના માટે જે જવામાં તકલીફો પડતી હતી એના સમયસર શાળામાં જઈ શકે, બાળકો ભણી શકે. અહીંથી ગામના વડીલોને વડનગર સુધી જવું હોય તો આ સમય નહોતો, ત્યાં બસ ચાલુ કરવા માટે મેનેજર સાહેબને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે અમારા ગામની અરજી સ્વીકારીને તરત જ પગલું લઈને બસ ચાલુ કરાવી દીધી અને ગામના વડીલો બધા હાજર છે.
તેમને અને સરપંચશ્રી હાજર છે, એમને શરૂઆત જ આપણા ગામમાં એક બસની વ્યવસ્થા ચાલુ કરી છે. અમારા ઓબાપુરા કરસનપુરા ગ્રામ પંચાયત અને ઓબાપુરા ગોરીસના બંને ગામના વડીલો સાથ સહકાર આપી અને બસના બહુ મોટી સંખ્યામાં હાજર રહ્યા છે સ્વાગત માટે. એને બધાને ભાવભર્યું આમંત્રણ છે. ભારત માતા કી.
મારું નામ તેજાજી રાણાજી ઠાકોર.
એસટી શરૂઆત થઈ આજે શુભ શુભ સમારંભ, તો તમે શું કહેવા માગો છો?
મારું એક જ કહેવાનું છે કે મારું વડનગર તાલુકાનું આ સેવાડાનું ગામ આવેલું છે. સેવાડાના ગામમાં વર્ષોથી અમે એસટીથી વંચિત હતા અને આ એસટીનો વંચિતથી સરપંચશ્રી, મેનેજર સાહેબ, કંડક્ટરશ્રીનો બહુ આભાર છે. અને આ સુવિધા બાળકો માટે ડાબુ ઉણાદ કરશનપુરા જવા માટે જે સુવિધા નથી અને અમારા એસટીની કોઈ સુવિધા નથી, બાળકો ઉમટી પડતા અને જોવા માટે એસટી અમારા ત્યાં નથી, વર્ષોથી વંચિત હતા. તો આ લાભ મોદી સાહેબના આધારે અને આ સરકારશ્રીના આધારે ખૂબ ખૂબ આભાર માનું છું.
ચાલુ થઈ તો તમે શું કહેવા માગો છો?
સુવિધા ચાલુ કરવામાં આવી એના લીધે અમારે જે બાળકો છે અને ગામના જે બીજા ત્રીજા નાગરિકો છે એમને જવા આવવામાં બહુ સુલભ પડશે. એટલે આ જે ચાલુ કરવામાં આવી એમાં અમને આનંદ છે અને અમારી પ્રજાને પણ આનંદ છે. જય શ્રી મહાકાલી માત કી જય.